તમામ નાગરિકોને સૂચિત કરવામાં આવે છે કે બિનજરૂરી ઘરની બહાર નીકળવું નહીં, તેમજ ખોટી અફવાઓમાં ધ્યાન આપવું નહીં. તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે તેનું પાલન કરવું.
ઓપરેશન સિંદૂર બાદ pakistan તેની નાપાક હરકત કરી રહ્યું છે. ગઈકાલે રાત્રે પણ jammu kashmirથી લઈને kutch સુધી pakistan તરફથી હુમલો કરવામાં આવ્યો છે. જો કે કચ્છમાં ડ્રોન હુમલા બાદ તંત્ર એલર્ટ મોડ પર છે અને વહેલી સવારે કચ્છના લોકોએ કેટલીક જગ્યા પર ડ્રોન પણ જોયા હોવાની વાત સામે આવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અબડાસાના નાની ધુરકી ગામ નજીક ડ્રોન તોડી પાડવામાં આવ્યું છે અને નલિયાથી બાવીસથી પચીસ કિલોમીટર દૂર નાની ધુરફી અને બેરાજા ગામની સીમમાં ખેતરમાં કાટમાળ પડ્યો છે અને આ ડ્રોન છે કે મિસાઇલ તેની હાલ તપાસ ચાલી રહી છે. કચ્છના કુરનમાં આઠ મેની સવારે પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા બાદ રાત્રે સિરક્રીક પાસે વધુ ત્રણ ડ્રોન જોવા મળ્યા હતા. તેવામાં બીજા દિવસે શુક્રવાર રાત્રે સમગ્ર કચ્છમાં બ્લેકઆઉટ થયા બાદ ફરીથી પાકિસ્તાનના ડ્રોન સરહદ તરફ નજરે પડ્યા હતા, જેમાં સૌ પ્રથમ રાત્રે લખપતરના દરિયા કિનારે ત્રણ ડ્રોન ભારતીય જમીન તરફ આવતા નજરે પડ્યા હતા અને અહીંયાના વીડિયો પણ ફરતા થયા છે. જો કે ત્યારબાદ આ ડ્રોન ગાયબ થઈ ગયા હતા. લકીનાળા પાસે પણ ડ્રોન દેખાયા હતા. ભુજમાં ડ્રોન આવ્યા હોવાના કેટલાક વીડિયો પણ સોશિયલ મીડિયા પર સામે આવી રહ્યા છે. જો કે આ ડ્રોનને ભારત દ્વારા નિષ્ફળ કરવામાં આવ્યા અને તેના કાટમાળ પણ જોવા મળી રહ્યા છે.
તમામ નાગરિકોને સૂચિત કરવામાં આવે છે કે બિનજરૂરી ઘરની બહાર નીકળવું નહીં, તેમજ ખોટી અફવાઓમાં ધ્યાન આપવું નહીં. તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે તેનું પાલન કરવું.
આપણે બધા જાણીએ છીએ કે દેશની વર્તમાન સ્થિતિ શું છે, આપણે કઈ સ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છીએ. ત્યારે kutch જિલ્લો એક આંતરરાષ્ટ્રીય border ઉપર છે, સંવેદનશીલ જિલ્લો છે. ત્યારે આપ સૌને મારી નમ્ર એક વિનંતી અને અપીલ છે, બ્લેકઆઉટની અંદર આપણે સરકારનો અને તંત્રનો પૂરો પૂરો આપણે સહકાર આપીએ અને જે પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં જોડાઈએ, કોઈ પણ કારણ વગર આપણે ઘરની બહાર ના નીકળીએ, આપણે ઘરની અંદર રહીએ, કોઈ ડરવાની જરૂર નથી. આ દેશનું સક્ષમ નેતૃત્વ છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણી સક્ષમ સેનાબલ છે અને એ સેનાનો જુસ્સો બુલંદ કરવા માટે આપણે સૌ સાથે મળી કરીને સરકાર અને તંત્રને દરેક ક્ષેત્રની અંદર આપણે એમને સહકાર આપીએ એવી આપ સૌ પાસે હું અપીલ કરું છું. આજે કોઈ પણ આપણે અજાણ વ્યક્તિ હોય, અજાણ ચીજ વસ્તુ હોય, જ્યારે એની જાણ થાય, સરહદ ઉપરના ગામડાઓના લોકોને પણ વિનંતી છે, આપણે તંત્ર અને પોલીસનો સંપર્ક કરીએ. હું પણ ભુજની અંદર મારા કાર્યાલય મધ્યે બેસું છું, તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. અને આપણે ફરી એકવાર કહું છું કે આપણે સાથે મળી કરીને આ સમયની અંદર આપણે દેશનો, સરકારનો અને તંત્રનો પૂરેપૂરો આપણે એને સહકાર અને સહયોગ આપીએ એવી કચ્છની મારી સૌ લોકોને, જનતાને હું વિનંતી કરું છું.
રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં કચ્છની ઉત્તરીય સરહદ પર કુંવર બેટ પાસે પણ ડ્રોન નજરે ચડ્યા હતા. આ એ જ જગ્યા જ્યાં ગુરુવાર સવારે એક ડ્રોન તોડી પાડવામાં આવ્યું હતું અને કંડલાથી પંદર કિલોમીટર દૂર પૂર્વ કચ્છના આદિપુરમાં એસઓજી ઓફિસની બાજુમાં પણ એસઆરસીના ખાલી પ્લોટમાં ડ્રોન તૂટી પડ્યું હતું. ભુજમાં યુદ્ધની પરિસ્થિતિને લઈને મુખ્ય બજારો બંધ કરવામાં આવી રહી છે. Kutch જિલ્લાના તમામ નાગરિકોને દિવસ દરમિયાન ઘરમાં જ સુરક્ષિત રહેવા તેમજ કોઈપણ નાગરિકો બિન જરૂરી બહાર ના નીકળે તથા રાત્રિ દરમિયાન પણ સ્વયંભૂ બ્લેકઆઉટનું પાલન કરવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. અને ભુજ નલિયાના એરબેઝ પર નિષ્ફળ થયેલા ડ્રોન હુમલા બાદ પોલીસ તંત્ર વધુ એલર્ટ બન્યું છે. ભુજમાં નાગરિકોને બિનજરૂરી બહાર ન જવા તેમજ અફવા પર ધ્યાન ના આપવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે અને કચ્છના કલેક્ટર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે કે બિનજરૂરી બહાર નીકળવું નહીં અને તમામ નાગરિકો ઘરમાં સુરક્ષિત રહે અને અફવા ઉપર ધ્યાન ન આપે. તંત્ર દ્વારા જે માહિતી આપવામાં આવે સત્તાવાર તેને ધ્યાનમાં લેવી. અત્યારે હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈને આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.